સુરતમાં શ્રાવણ માસની શરૂઆતના પ્રથમ સોમવારે શિવાલયમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. શિવ ભક્તોએ પૂજા અર્ચના કરી હતી, જ્યારે શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. સુરતમાં શ્રાવણ માસની શરૂઆત થતા શ્રાવણ માસના પ્રથમ સોમવારે મહાદેવની પૂજા અને શિવલિંગ પર અભિષેક કરવામાં આવ્યો હતો, ત્યારે સુરત શહેરમાં આવેલા શિવાલયોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. ભક્તોએ શિવલિંગ પર જળ, દૂધ, બીલીપત્ર વગેરેથી અભિષેક કરી પૂજા અર્ચના પણ કરી હતી. તેમજ શિવાલયો હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. તો શહેરના તમામ શિવાલયો જળહળતી રોશનીથી શણગારવામાં આવતા અનેરા દ્રશ્યો જોવા મળ્યા હતા, જ્યારે ભક્તોએ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી મહાદેવ દાદાના આશીર્વાદ મેળવ્યા હતા. તો કેટલાક યુવા પગપાળા અને કાવડ યાત્રામાં જોડાયા હતા અને સમગ્ર શહેર શિવમય બની ગયું હતું.
ખૂબ જ સરસ પ્રશ્ન છે કે સોમવારની પૂજાથી આપણે ફળ શું પ્રાપ્ત થાય? અરે મિત્રો, શ્રાવણ માસ, અટલ આશ્રમ, પારદેશ્વર મહાદેવ મહંત શ્રી બટુગીરીજી, સુરત. પ્રથમ સોમવારની, શ્રાવણના પ્રથમ સોમવારની દેશવાસીઓને, સર્વ ભક્તોને શુભકામનાઓ. મિત્રો, જાણતા અજાણતા પણ કોઈ પણ શિવાલયમાં જઈને આજે સોમવાર છે, આવતા સોમવારે પણ જઈ અને મહાદેવની આરાધના કરીએ. એક પુષ્પમ, એક બિલ્લીપત્રમ, એક લોટા જલ કી ધાર, વો દયાલુ રીજ કે દેતે ચંદ્રમૌલી ફલ ચાર. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ મળે એવું સરળ પદાર્થ હોય તો એ જલ, દૂધ, દહીં વગેરેથી અભિષેક કરીએ. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રમ પ્રચોદયાત. ઓમ નમઃ વગેરે મંત્રોથી અભિષેક કરી શકાય છે, વસ્તુઓ અર્પણ કરી શકાય છે. શિવ છે કલ્યાણકારી દેવતા છે, શિવ છે અજન્મા દેવતા છે. આવો મિત્રો, આપણે ઘણીવાર વિચાર આવે કે શ્રાવણ માસ એટલે શું? શ્રાવણ માસ એટલે ભગવાન શિવની વાતોને, શિવના સત્સંગને, શિવના જીવનને શ્રવણ કરી અને જીવનમાં ઉતારવાથી આ શ્રાવણ માસ બન્યો છે. અને શ્રાવણ માસ જીવનું કલ્યાણ કરવા માટે ભગવાન શિવે, દેવોના કોઈ દેવ હોય તો મહાદેવ છે અને મહાદેવ જ જીવનું કલ્યાણ કરી શકે છે. આવો આપણે પણ શ્રાવણ માસ નિમિત્તે ભગવાનને પ્રાર્થના કરીએ, આપણા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, આયુષ, આબાદી એવં પરિવારમાં સુખ શાંતિ વધે એવી મંગલકામના સાથે સુરત પારદેશ્વર મહાદેવ મંદિર. પૂજનમ સર્વ સિદ્ધિ લભતે. રાવણે કીધું છે કે પારદેશ્વર પૂજનમ સ્વર્ણ વર્ષા કરોંતી. પારદ શિવલિંગની પૂજા અર્ચન કરવાથી એમ કહે છે કે સોનાનો વરસાદ. મિત્રો, સોનાનો વરસાદ એટલે કીર્તિ, યશ, માન, સન્માન અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધે. આ માટે પારદ શિવલિંગના દર્શન જરૂરી છે અને પારદ શિવલિંગની પૂજા જ સર્વ જીવોનું કલ્યાણ કરનારી છે. પારદ શિવલિંગની સ્થાપના બે હજાર ચારમાં થઈ છે કે આઠમાં, મને અત્યારે પૂરી, પણ એવું કહે છે કે પારદની પૂજા અર્ચના, જે બાર જ્યોતિર્લિંગની પૂજા અર્ચના દર્શન કરતા હોય એનાથી અધિક ફળ આપનારું હોય તો એ પારદ શિવલિંગ છે. શાસ્ત્રમાંનું ખૂબ જ મહાત્મય છે, કારણ કે પારદેશ્વર પૂજનમ સર્વ સિદ્ધિ લભતે એમ કહે છે, એના દર્શન કરવાથી પણ સર્વ કાર્યની સિદ્ધિ થાય છે. આવો આપણે પણ શિવની આરાધના કરીએ.